તો બનાવ બન્યો તો કઈ જગ્યાનો બનાવ છે, સમગ્ર હકીકત શું છે?
કણભા પોલીસ સ્ટેશન ખાતે તારીખ 1/12/24ના રોજ એક ટેલિફોન વર્દીના આધારે ગુનો નોંધવામાં આવેલો છે, જે બીએનએસ કલમ 105, 281, 125 બી તેમજ એમવી એક્ટ 177, 184 મુજબ લેવામાં આવેલો છે. એની વિગતો ટેલિફોન વર્દીના આધારે જાણવા મળેલું કે એક એક્ટિવા અને ક્રેટા ગાડી વચ્ચે કણભા પોલીસ સ્ટેશનની હદમાં એણાસણ ગામ પાસે એક એક્સિડન્ટ થયો છે અને ગમખ્વાર અકસ્માત હોવાની ટેલિફોન વર્દી હતી. તાત્કાલિક પોલીસ સ્ટેશનના સ્ટાફ તેમજ અધિકારીઓ ત્યાં પહોંચ્યા હતા અને આ બાબતે આરોપીને પણ પોલીસે પકડી લીધો છે. એક્ટિવા ચાલક જે છે બે જે ગાંધીનગરના ખાતેના દહેગામ પાસેના જ રાઠોડવાસ વાસણા ખાતેના રહેવાસી છે અને તેઓ નરોડા પાસેથી પરત જતા હતા. અમિતભાઈ જે ચાલક છે એ અને એમની પાછળ બેઠેલા વિશાલભાઈ, તો એક્ટિવાના બંને જે ચાલક અને એની પાછળના વ્યક્તિ છે એ બંનેનું ફેટલ અકસ્માતમાં મૃત્યુ નીપજ્યું હોવાનું જાણવા મળે અને આ બાબતે વધુ જાણકારી મેળવતા ખ્યાલ આવેલ કે એક્ટિવાની સાથે જે ગાડીનો અકસ્માત થયો છે તે ઓપોઝિટ સાઈડથી આવતી હતી અને ક્રેટા ગાડી હતી અને આ ગાડીનો માલિક છે જે ચાલક નિતેશ ઉર્ફે ગોપાલભાઈ રમેશભાઈ પટેલ, જે એ પણ દહેગામની હદમાં એનું ખેતર ધરાવે છે અને નરોડા પાસે એનું ઘર છે, ત્યાં જતો હતો અને એ દરમિયાન એની ગાડી સંતુલન ગુમાવતા રોડની ઓપોઝિટ સાઈડ ડિવાઈડર થી છટકીને સામેની સાઈડ જતા એક્ટિવા સાથે ભટકારી હતી અને એક્ટિવાની ઉપર ગાડી આવી જતા બંને જે એક્ટિવા સવાર છે એ લોકોનું મૃત્યુ થયેલું છે. આ બાબતે આરોપીને તુરંત જ પકડીને પોલીસે તપાસ હાથ ધરેલી છે. એફએસએલ તેમજ અન્ય ટીમ્સને પણ અહીંયા બોલાવવામાં આવેલી છે. આ બાબતે આરોપી નશો કરેલી હોવાનું પ્રાથમિક દ્રષ્ટિએ જાણવા મળ્યું, જેના કારણે આ બાબતે એમવી એક્ટની પણ કલમો નોંધવામાં આવેલી છે અને આરોપીની મેડિકલ તપાસ તેમજ આ બાબતે એને કોઈ બીજી ઇન્જરી થઈ હોય તો તેની પણ વિગતો મેળવી એની દસ્તાવેજી પુરાવા એકઠા કરવાની હાલ કામગીરી ચાલુ છે.
સર, કયા સંજોગોની અંદર અકસ્માત સર્જાયો છે? સ્ટેરિંગ ઉપર કાબુ કઈ રીતે ગુમાયો?
પ્રાથમિક દ્રષ્ટિએ જે આરોપીએ જણાવ્યું છે તે પ્રમાણે તેના ખેતર જે દહેગામ પોલીસ સ્ટેશનની હદમાં છે ત્યાં એનું ખેતર છે, ત્યાં એણે ડ્રિંક કરેલું હોવાનું એણે પ્રાથમિક દ્રષ્ટિએ જણાવેલું છે પૂછપરછમાં અને ત્યારબાદ એણે એ ગાડી લઈને નરોડા એના ઘર તરફ આવતો હતો. આ દરમિયાન ડ્રિંક કરેલું હોવાના કારણે એની સંતુલન ગુમાવી અને એની ગાડી જ્યારે એક રિક્ષાની પાછળ હતી ત્યારે રિક્ષાને ઓવરટેક કરવા માટે એણે સ્પીડ થોડી વધારે ઝડપ વધારી હતી અને આ દરમિયાન જે ડિવાઈડર છે એની પર જે બ્લોક્સ મૂકેલા છે એ બ્લોક સાથે ભટકાઈને એની ગાડી સ્કીડ થઈને ઓપોઝિટ સાઈડ જતી રહી હતી અને જેના કારણે એ ઓપોઝિટ સાઈડથી આવતા એકટીવા સાથે ભટકાઈ હતી.
એનું બેકગ્રાઉન્ડ શું છે આરોપીનું? ક્યાંનો રહેવાસી છે, કામ ધંધો શું કરી રહ્યો છે?
આરોપીનું નરોડા ખાતે ઘર છે અને દહેગામ પોલીસ સ્ટેશનની હદમાં એનું ઝાક ગામ ખાતે ખેતર છે અને એ ખેતરમાં એ ઘણી વખત જતો હોય છે અને એ દરમિયાન એ મોડી રાત્રે સાંજે જેવું ડ્રિંક કરીને ત્યાંથી નીકળ્યો હોવાનું જણાવે છે. મૂળ એ ખેડૂત હોવાનું હાલમાં પ્રાથમિક દ્રષ્ટિએ જાણવા મળેલ છે અને એની વધુ પૂછપરછ હાલ ચાલુ છે. આ બાબતે નાનકડી એમની જે પણ કંઈક રજૂઆત હતી આરોપીની એને પણ ધ્યાને લેવામાં આવેલી છે અને એની પણ વિગતો હાલ ચાલુ છે.
શું રજૂઆત હતી એની આરોપી?
આરોપીની પણ એક એનસી લેવામાં આવેલી છે. તેને જ્યારે પોલીસે પોતાની કસ્ટડીમાં લીધો ત્યારે એને ઈજા થયેલી હતી, એટલે એ ઈજા માટે એને માર મારેલો, અમુક સમયે માર મારેલો હોવાનું જણાવેલું હોવાથી એ વિગતોને ધ્યાને લઈને આરોપીની પણ એક એનસી ફરિયાદ લેવામાં આવેલી છે.
સર, હવે મૃતકો છે એ ક્યાંથી ક્યાં જઈ રહ્યા હતા, શું કરી રહ્યા હતા, એમનું બેકગ્રાઉન્ડ કઈ જાણવા મળ્યું?
મૃતકો જે છે વાસણા રાઠોડવાસ તાલુકો દહેગામના રહેવાસી છે અને એ લોકો પોતાના બંને જણા એક કંપનીમાં કામ કરે છે અને નરોડાથી એ પાછા જઈ રહ્યા હતા દહેગામ તરફ ત્યારે આ એમની સાથે અકસ્માત બનેલો છે.
કઈ કઈ કલમો હેઠળ ગુનો દાખલ કર્યો?
આમાં બીએનએસની કલમ 105, 281, 125 બીની કલમો છે, તેમજ ડ્રિંક કરીને ડ્રાઈવ કરવાના બાબતે એમબી એક્ટની 177 અને 184 કલમો હેઠળ ગુનો નોંધવામાં આવેલો છે. હાલ આરોપીની પણ મેડિકલ તપાસ થઈને એની પણ વિગતવાર પૂછપરછ ચાલુ છે.
અચ્છા, એના પુત્રની કાર આપણે જેમાં લીધી છે થાર ગાડી, કારણ કે ત્યાં અકસ્માતની જાણ થયા બાદ એ ત્યાં પહોંચ્યો હતો અને પોલીસે તેની કાર પણ કબજે કરી છે. કયા કારણોસર કબજે કરી હતી, એની સામે કોઈ કાર્યવાહી છે કે કેમ?
ક્રેટા ગાડીમાં અકસ્માત થયો હોવાની વિગતો છે. જે ક્રેટા ગાડી પૂછપરછ કરતા જે ક્રેટા ગાડીની વિગતો છે એની ઉપર હાલ તપાસ ચાલુ છે. થાર ગાડીની વિગતો પણ એમાં એને કઈ રીતે એને યુઝ કરી છે એને માટે વિગતવાર ચકાસણી ચાલુ છે.
આરોપી પાસે લાયસન્સ હતું કે કેમ, તેને કોઈ સસ્પેન્ડ કરવા માટેની કાર્યવાહી આગામી સમયમાં કેવી રીતે?
આરોપીના લાયસન્સની પણ ચકાસણી ચાલુ છે અને એ જે ગાડી છે એની પોતાની માલિકીની હોવાનું પ્રાથમિક દ્રષ્ટિએ જણાવે છે.
બેન, આરોપી વિરુદ્ધ ભૂતકાળમાં કે ટ્રાફિકના ગુનાઓ બદલ કોઈ દંડ બંધ થયો તેવું કોઈ ધ્યાનમાં આવ્યું છે સરકાર?
હાલમાં અમે જે ગુનાહિત ઇતિહાસની ચકાસણી કરીએ છીએ તેમાં એ રીતના કોઈ ગુનાઓ નથી. આમ છતાં વધુ પૂછપરછ અને કોઈ એના ઈ ચલાન બન્યા હોય કે ટ્રાફિકના ભંગ અંગેના કોઈ એના ચલાન બન્યા હોય તો એની વિગતો ની ચકાસણી હાલ ચાલુ છે, કારણ કે અન્ય જિલ્લામાં પણ બન્યા હશે તો એની પણ અન્ય જિલ્લા અથવા તો અમદાવાદ સિટીમાં કોઈ એવા ગુના બન્યા હોય અથવા એના નામ પર ઈ ચલાન ખૂબ નીકળ્યા હોય કે એને ડ્રાઈવ કરતી વખતે વારંવાર બેદરકારી ભરી અથવા તો ટ્રાફિક નિયમના ભંગની કોઈ હરકત કરી હોય તો એની વિગતો પણ અમે શોધી રહ્યા છીએ અને એને પણ આ ગુનાના કામે સામેલ રાખવા ચોક્કસપણે તજવીજ કરવામાં આવશે.
એના છોકરા બહુ લાઉડ મ્યુઝિક સાથે આ લોકો જઈ રહ્યા હતા, એના મિત્રો એને સંભળાતો હતો બાપાને, એવું બી હતું.
આ બાબતે પણ હાલ જે પ્રાથમિક વિગતો મળી છે એમાં એવું જણાવવામાં આવેલ છે, પરંતુ એની તથ્યાત્મક તપાસ અને ગાડીની જે કન્ડિશન છે, ગાડીમાં તે વખતે મ્યુઝિક ચાલુ હતું કે કેમ, એની પણ વિગતો અને એના પુરાવાલક્ષી તથ્યો હાલ અમે ચકાસી રહ્યા છીએ.
ઓકે.